તો હાય મિત્રો, નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને ફૂલ મસ્ત આવી જા, ખતરનાક. તો આજે આપણે બનાવશું ચીક્કી. આપણે સિંગદાણાની ચીક્કી બનાવશું. ચીક્કી એટલે તમે સમજી જ જશે. તો જોઈએ ચીક્કી કઈ રીતે બનાવીએ એ આખું વીડિયો જોજો. Like, share and subscribe, comment. ચાલો હવે ચીક્કી બનાવીએ. તો આ છે મિત્રો ગોળ અને આ છે સિંગદાણા શેકી અને ઉપરની આ ચરોળી ચરોળી આવે એ કાઢી લેવાની છે એને, અને ગોળ વાળી લેવાના છે. અને ગેસ સળગાવીએ અને મેલીએ કઢિયું અને તેલ નાખી લઈશું આપણે જરીકની જેવું જ ખાલી ચીક્કી બનાવવા માટે. બસ આટલું જ તેલ લેવાનું છે મિત્રો, વધારે નહીં. અને પછી આપણે અને ચારે બાજુ આમ એ કરી દેવાનું છે, લગાડી લેવાનું એટલે ગોળ હીટ સોટે નહીં. હવે નાખી દઈએ ગોળ. હા,
તો મિત્રો, તમારે હલાવ હલાવ જ કરવાનું છે આવી જ રીતે કમ્પ્લીટ હલાવવાનું તમારે, જેથી કરીને ગોળ બેસી નહીં જાય. કમ્પ્લીટ મિત્રો, આપણે વીડિયો આપતા જ રહેશે. ચાલો જરીક કટ કરી લઈએ. હવે લગભગ મિત્રો ગોળ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો મિત્રો, આ રેકોર્ડ મારે એટલા માટે કરવો પડે છે કે થોડુંક મારે ભાઈબંધ આવી ગયેલો એટલે વાતો કરવા માંડેલો, એટલે નહીં તો આપણે એવું કામ કરીએ નહીં, રેકોર્ડિંગ એડિટિંગમાં નહીં કરીએ. તો હવે મિત્રો આપણે શિંગદાણા નાખી લઈએ અને હલાવવાનું. થોડાક શિંગદાણા રહેવા દેવાના, એટલે જરૂર પડે તો અંદર નાખી લેવાના. બરાબર આપણે હલાવી લઈશું. શિંગદાણા છે એ પણ બધા નાખી દઈએ એટલે કમ્પ્લીટ ચીકી આવી શકે આપણી. કમ્પ્લીટ તમારે આવી રીતે હલાવી લેવાની છે. તમારે થાળી લઈ લેવાની એક મિત્રો, અને થાળી પર તેલ લગાડી લેવાનું એટલે ચીક્કી સોટી નહીં જાય એટલા માટે. અમારો દોસ્ત છે જ બીજું કામ પતાવે છે, પણ પહેલેથી તમારે રેડી કરી રાખવું જોઈએ, રેડી કરી રાખવાનું. આવી રીતે તમારે થાળીમાં કાઢી લેવાનું મિત્રો. અને વેલણથી કમ્પ્લીટ તમારે રોટલી વણીએ એ રીતે વણીને એડજસ્ટ કરી લેવાનું, હરખું ચોરસ રહે એ રીતે કમ્પ્લીટ કરી લેવાનું છે તમારે.
પછી તમારે મિત્રો ચપ્પાથી કટિંગ કરી લેવાનું, કમ્પ્લીટ પીસ પાડી લેવાના છે. આવી જ રીતે ધીરે ધીરે ગરમ ગરમ પછી પીસ પડે નહીં મિત્રો, કટિંગ થાય નહીં મતલબ મેં, એટલે કટિંગ કરી લેવાનું. આવી જ રીતે. આ વીડિયો મિત્રો ઘણું વહેલું શૂટિંગ થઈ ગયેલું એટલે નવ વાગે એડિટિંગ થાય છે. હમણાં નવ ને બે મિનિટ થઈ ચૂકી છે અને એડિટિંગ થાય છે. અને કોઈક વાર તો રાતના એક બે ત્રણ પણ વાગી જાય છે વીડિયો એડિટિંગ કરતાં કરતાં. આવી રીતે તમારે શાંતિથી કટિંગ કરી લેવાનું. કટિંગ કરીને આપણે થોડીક વાર આને ઠંડુ થવા મૂકી દેવાનું છે એટલે કમ્પ્લીટ પીસના પીસ ઉખડી જાય. પછી તમને દેખાડીએ. ચાલો, ઉપર વેલુને આપણે ફેરવી લઈએ એટલે કમ્પ્લીટ એડજસ્ટ રહે.
આવી જ રીતે તમે મિત્રો ઘર બેઠા ચીક્કી બનાવી શકો છો કે મસ્ત જ આવી છે કમ્પ્લીટ. તો ચાલો મળીએ કંઈક નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને આવીએ ફૂલ મસ્ત ધમાકેદાર.